નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયો આવ્યો છે વડોદરા halol રોડ ઉપર ગાય બાઇક સાથે અથડા ભટકાતા યુવક 10 ફૂટ ઊંડા ખાડામાં પડ્યો. ત્રણ સંતાનોના પિતાનો છાયો ગુમાવ્યો. ઘટના એવી બની છે કે વડોદરા halol રોડ ઉપર બાઇક સવાર ઘરે જવા નીકળ્યો હતો અને ગાયની અડફેટમાં આવી જતા 10 ફૂટ ઉછળીને ખાડામાં પડતા મોતને ભેટ્યો. 108 મારફતે હોસ્પિટલ લઈ જતા તબીબે તેને મૃત જાહેર કર્યો. પરિવારમાં હૈયાફાટ રુદનનો સન્નાટો પાથરી દીધો હતો. યુવાનના પરિવારમાં એક પત્ની અને ત્રણ સંતાનો છે. મળતી માહિતી મુજબ Panchmahal halol તાલુકાના ગંભીરપુરા ગામનો રહેવાસી નોકરી કરતો હતો વિજયભાઈ મહેશભાઈ હરિજન બાસકામાં આવેલી ફાર્માસ્યુટિકલ કંપનીમાં નોકરી કરતો હતો. મોડી રાત સાંજે તે બાઇક ઉપર પોતાના ઘરે જરોદથી જઈ રહ્યો હતો. હાઈવે ઉપર વાહન વ્યવહાર વધુ હોવાથી તે જરોદથી સર્વિસ રોડ પર પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન halol સર્વિસ રોડ ઉપર ખેતરમાંથી દોડી એકાએક ગાય વિજયભાઈ હરિજન બાઇક સાથે ભટકાતા તેઓ ઉછળીને 10 ફૂટ ઊંડા ખાડામાં પડી ગયા હતા અને આજુબાજુ લારીવાળાએ તેમને બહાર કાઢી અને તેમને 108 મારફતે હોસ્પિટલ લઈ ગયા હતા. ગણતરીની મિનિટોમાં 108 આવી ગઈ અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત વિજયભાઈ હરિજનને જરોદ હોસ્પિટલના ડૉક્ટરે તેને મૃત જાહેર કર્યા અને પોલીસને પણ જાણ કરવામાં આવી. પોલીસે ગંભીર રીતે ઘાયલ વિજયભાઈની ફરિયાદના આધારે આગળની આકસ્મિક ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી કરશે. ધન્યવાદ. આપનો વિડીયો કેવો લાગ્યો શેર અને લાઈક કરો.